જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતો અધ્યાય અઢારમો, શુકદેવને જીવતદાન. સાથે સાંભળશું આજની અમૃત કથા અઢારમી, ડોશીનો ખાવધરો દીકરો. અધિક માસમાં રોજ અધ્યાય અને Katha varta સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે purushottam mas. આ માસમાં દાન પુણ્ય, વ્રત, ઉપવાસ આદિનું ખૂબ મહિમા છે. સાથે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી Katha varta સાંભળવાથી વ્રત કર્યા જેટલું જ અનંત ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો આજનો આ અધ્યાય અને આજની સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો અધ્યાય શરૂ. આજનો અધ્યાય છે શુકદેવને જીવતદાન. નારદજી બોલ્યા, હે નારાયણ, વાલ્મીકી મુનિ દ્રઢધન્વા રાજાને તેના પૂર્વજન્મનું ચરિત્ર સંભળાવી રહ્યા હતા. તેમાં હવે આગળ શું કહ્યું? શ્રી નારાયણ કહે, વાલ્મીકી બોલ્યા, હે દ્રઢધન્વા રાજા, તમે અને તમારી પત્ની ગૌતમીએ તમારા પુત્ર શુકદેવના શબ પાસે બેસી ઘણું કલ્પાંત કર્યું. ભગવાનને પ્રાર્થના પણ કરી, કહ્યું કે હે પ્રભુ, તે આ શું કર્યું? પણ તમને પુત્ર પર એટલી બધી મમતા હતી કે લોકોએ તેનો અગ્નિ સંસ્કાર કરવા કહ્યું ત્યારે તમે ના પાડી અને કહ્યું કે પુત્ર મૃત્યુ પામ્યો છે, છતાં તે અમારી નજર સામેથી દૂર થશે તો તેની પાછળ અમારા પણ પ્રાણ નીકળી જશે, માટે અમે તેના શબની પાસે જ બેસી રહીશું અને ભગવાનને પ્રાર્થના કરીશું. લોકો થાકીને જતા રહ્યા અને તમે પતિ પત્ની પુત્ર શુકદેવના મૃતદેહને ખોળામાં લઈ કલ્પાંત કરતા બેસી રહ્યા. થોડી વારમાં ગાજવીજ સાથે વરસાદ વરસવા લાગ્યો. દિવસો એક પછી એક પસાર થવા લાગ્યા અને વરસાદ પણ મન મૂકીને વરસ્યા કરતો. તમે બંને વરસતા વરસાદમાં ઠંડી હોવા છતાં જરાય કંપ અનુભવ્યા વગર પુત્રના શબને લઈ ભીંજાતા બેસી રહ્યા, રડતા હતા. આ દિવસો અધિક માસના હતા, જે માસનું આધિપત્ય શ્રી કૃષ્ણ ભગવાને સ્વીકાર્યું હતું. તમે પતિ પત્નીથી આ પુરુષોત્તમ માસનું અજાણપણે સ્નાન ધ્યાન થઈ રહ્યું હતું અને ઉપવાસ પણ કુદરતી રીતે થઈ રહ્યા હતા. આમને આમ આખો અધિક માસ તમે વરસાદમાં પલળતા રહ્યા. ભૂખે પેટે ભગવાનને ભજતા પુત્રના મૃતદેહને ખોળામાં લઈ બેસી રહ્યા. આ રીતે તમે અજાણપણે પુરુષોત્તમ માસનું વ્રત કર્યું, તેથી પુરુષોત્તમ ભગવાન તમારું શ્રેય કરવા પ્રગટ થયા. ભગવાનના પ્રાગટ્ય સાથે જ મેઘરાજાએ પોતાની લીલા સંકેલી લીધી. વાતાવરણ સ્વચ્છ બની ગયું. આ સમયે તમે બંને પતિ પત્ની આંખો મીચીને ભગવાનનું રટણ કરી રહ્યા હતા. તેવામાં એકાએક પ્રકાશ પથરાવાથી અને મધુરી સુવાસ પ્રસરવાથી તમે આંખો ખોલી તો સામે સાક્ષાત ભગવાન પુરુષોત્તમને ઊભેલા જોયા. તે સાથે જ પુત્રના શબને હળવેકથી ભૂમિ પર રાખી તમે બંનેએ ભગવાનના ચરણોમાં પડી દંડવત પ્રણામ કર્યા અને ઊભા થઈ વારંવાર નમન કરી કહેવા લાગ્યા, હે પ્રભો, અમો આપના શરણે છીએ તો અમારું કલ્યાણ કરો. જગમાં આપના સિવાય અમારું રક્ષણ કરે તેવું બીજું કોણ છે?
ભગવાને કહ્યું, હે ભક્ત સુદેવ અને પવિત્ર ગૌતમી, હવે તમારું ભાગ્ય એટલું બળવાન બની ગયું છે કે ત્રિભુવનમાં કોઈ પણ તેનું વર્ણન કરવાને સમર્થ નથી. હવે તમારા પુણ્યનો ઉદય થવાથી તમારું ભાગ્ય ફરી ગયું છે. વિધાતાએ તમારા પુત્રના છઠ્ઠીના લેખ લખેલા, તેમાં બારમે વર્ષે તેની જળઘાત હતી. તે પ્રમાણે તમારો પુત્ર મૃત્યુ પામ્યો અને તમે મારા પ્રત્યે અશ્રદ્ધા બતાવી હોત તો તેની માટીની કાયા ક્યારની માટીમાં ભળી ગઈ હોત. પરંતુ આ વખતમાં અધિક માસ પુરુષોત્તમ માસમાં, કે જે માસ મને અતિ વહાલો છે, એ માસમાં તમારાથી અજાણપણે પુરુષોત્તમ વ્રત થઈ ગયું અને તમે મારી પ્રસન્નતાને પામ્યા. તમારો પુત્ર શુકદેવ મારી કૃપાથી સજીવન થશે. આ તમારો શુકદેવ બાર હજાર વર્ષ જીવશે. તમને જેવો પુત્ર જોઈતો હતો તેવો જ સર્વગુણ સંપન્ન આ શુકદેવ થશે. તેનાથી તમને એવું સુખ મળશે કે તમે ધન્ય ધન્ય બની જશો. પૂર્વે માર્કંડેય મુનિએ રઘુરાજાને કોઈ પ્રસંગે એક આખ્યાન કહેલું, તે તમે સાંભળો. તે સારરૂપ છે માટે સંભળાવું છું. પૂર્વે ધનુ નામે એક પરદુખે દુખી થનારો સાગર જેવો વિશાળ મનવાળો બ્રાહ્મણ હતો. તેને ધનુર્દેવ કહીને બધા બોલાવતા. તે બધા શાસ્ત્રો ભણેલો હતો, તેથી તેને ઘણે ઠેકાણે પૂજાપાઠ માટે જવું પડતું. સહુને સારા માઠા પ્રસંગે તેની જરૂર પડતી. આમ ઘેર ઘેર ફરવાથી ધનુર્દેવને એટલું જાણવા મળ્યું કે ઘણે ઠેકાણે શેરમાટીની ખોટ હતી. આ બધું જોઈ ધનુર્દેવને પણ પુત્રની ઈચ્છા થઈ. એવો પુત્ર કે જ્ઞાની, પરાક્રમી નીવડે અને સદા અમર રહે. આવો મનગમતો પુત્ર મેળવવા માટે ધનુર્દેવે શાંત વનમાં જઈ ઉત્તમ પુત્ર અર્થે કઠિન તપ આદર્યું. એના તપથી, કઠિન તપથી ભગવાન પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે ધનુર, તે એવું આકરું તપ કર્યું છે કે જેને ઋષિઓ પણ ભાગ્યે જ કરી શકે. તારા તપથી હું તારા પર એટલો બધો પ્રસન્ન થયો છું કે તું જે ઈચ્છીશ તે હું આપીશ. ધનુર્દેવે બે હાથ જોડી વંદન કરતા કહ્યું, પ્રભુ, મારે તો સર્વ વિદ્યાઓમાં નિપુણ અને જેનો કદાપી ક્ષય ન થાય તેવો અમર પુત્ર જોઈએ છે. ભગવાન બોલ્યા, હે તપસ્વી, તેવો પુત્ર હજુ પૃથ્વીતલ વિશે પેદા થયેલો નથી. ધનુર્દેવે કહ્યું, મારે તો એવો જ પુત્ર જોઈએ છે. જો આપ એવો પુત્ર ન આપી શકતા હો તો નિમિત્તિક પુત્ર આપો. આ નિમિત્તિક પુત્ર એટલે કે સામે જે ઊંચો પર્વત દેખાય છે તેની હયાતી રહે ત્યાં સુધીના આયુષ્યવાળો પુત્ર આપો. તથાસ્તુ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ધનુર્દેવ પ્રસન્નચિતે પોતાના આવાસે ગયો અને પ્રભુ ભક્તિ કરતો રહ્યો. આમ ને આમ એક વર્ષ થવા આવ્યું અને એને ત્યાં રૂપ રૂપના અંબાર સમા દેવાંશી તેજસ્વી પુત્રના પગલાં થયા. તે પુત્ર સોળ વર્ષનો થયો ત્યારે ભણી ગણીને પ્રવીણ થઈ ગયો, પરંતુ અતિ જ્ઞાનને લીધે તે ગર્વિષ્ઠ બની ગયો હતો. વળી ધનુર્દેવ તેને જે કંઈ કહે તેનાથી ઉલટું આચરણ કરતો. આંગણે આવતા સાધુ સંતોને તે હળધૂત કરતો.
એક વેળા ધનુર્દેવને આ મદથી થયેલો પુત્ર તેના ભેરુઓ સાથે વનમાં ફરવા નીકળ્યો. ત્યારે માર્ગમાં આવતા મહર્ષિ મુનિના આશ્રમે ગયો. મહર્ષિ મુનિ તપસ્વી હતા, પરંતુ ક્રોધી બહુ હતા. ત્યારે ધનુર્દેવનો પુત્ર આશ્રમમાં ગયો ત્યારે મુનિ શાલિગ્રામની પૂજા કરી રહ્યા હતા. રોજ શાલિગ્રામનું વિધિપૂર્વક પૂજન કર્યા પછી જ મુનિ ફળાહાર લેતા. એવામાં મુનિ કંઈક વસ્તુ લેવા ઉઠ્યા એટલે લાગ જોઈ આ અભિમાની પુત્રે શાલિગ્રામની મૂર્તિને ઉઠાવી અને નજીકમાં આવેલી પાણીથી ભરેલી વાવમાં નાખી દીધી. ક્રોધી મહર્ષિ મુનિએ તેનું આ અપકૃત્ય જોયું અને એકદમ ક્રોધિત થઈ ગયા. ક્રોધમાં તેણે ધનુર્દેવના પુત્રને શાપ આપ્યો કે હમણાં જ તું મરણને શરણ થા. મુનિના તપનો એવો પ્રભાવ હતો કે તે બોલતા જ તે થયું. તેમને વચન સિદ્ધિ મળી હતી, પરંતુ અહીં શાપની અસર થઈ નહીં. તેથી તેમણે ધ્યાન ધરીને જોયું તો માલુમ પડ્યું કે ધનુર્દેવે આકરું તપ કરી ભગવાનને પ્રસન્ન કરી નિમિત્ત આયુષવાળો પુત્ર માગ્યો છે અને તેમાં પર્વતનું નિમિત્ત રાખ્યું છે. તે પર્વત જ્યાં સુધી ધરા પર ખડો રહે ત્યાં સુધી ધનુર્દેવનો પુત્ર જીવિત રહે, પરંતુ પર્વત કાંઈ કારણથી ધરાશયી થાય તો તુરંત જ તેનું મૃત્યુ થાય. મહર્ષિ મુનિ મૂંઝવણમાં પડી ગયા. પોતાનો શાપ મિથ્યા પણ કેમ થઈ શકે? કાંઈ સૂઝ ન પડતા તેમણે ઊંડો નિશ્વાસ નાખ્યો. આ તો તપસ્વી મુનિનો નિશ્વાસ હતો. તપસ્વીની હૈયા વરાળ હતી. આથી એકાએક સહસ્ત્ર મોટા શિંગડાવાળા પાડા ઉત્પન્ન થયા. પેલા પર્વત પર ઘસીને તેણે શિંગડા મારી મારી જોત જોતામાં એ પ્રચંડ પર્વતને ધરાશયી બનાવી દીધો. ધનુર્દેવનો અભિમાની પુત્ર તે નિમિત્તરૂપ નિર્ધારેલા પર્વતના ધરાશયી થતાં જ ધરતી પર ઢળી પડ્યો. ધનુર્દેવને પુત્રના આ પરાક્રમની, મુનિના શાપની અને અંતે પોતાના થયેલા પુત્રના મૃત્યુની ખબર પડી એટલે તે રડતો કકળતો મહર્ષિ મુનિના આશ્રમ આગળ આવ્યો. ત્યાં પુત્રનું શબ પડ્યું હતું. તેના પર માથા પછાડી બહુ જ કલ્પાંત કરી તેને કાંધે ઉઠાવી દૂર લઈ ગયો. ત્યાં કાષ્ઠની ચિતા રચી પોતાના પુત્રના શબને લઈ સળગતી ચિતામાં પ્રવેશ્યો અને થોડી જ વારમાં બળીને ખાખ થઈ ગયો. ભગવાને શુકદેવને પૂર્વ માર્કંડેય મુનિએ રાજાને જે આખ્યાન સંભળાવેલું તે પ્રસંગ વર્ણવીને કહ્યું, હે સુખદેવ, ધનુર્દેવે હઠ કરીને પુત્રને મેળવ્યો હતો, તેથી તેને પુત્ર સુખ ન મળ્યું. માટે કોઈએ પુત્ર પ્રાપ્તિ માટે હઠ કરવી નહીં. આ તમારો પુત્ર ભગવાનના આદેશથી ગરુડજીએ આપ્યો છે એટલે તે ઘણો સામર્થ્યવાન બનશે અને તમને સુખ આપશે. તમે ઘણા વર્ષો તમારા પુત્ર સાથે સુખમાં ગાળશો. શ્રી પુરુષોત્તમ ભગવાનના પ્રતાપથી અંતે બ્રહ્મલોકમાં તમારો વાસ થશે. એ પુનિત પાવન ધામમાં તમે હજારો વર્ષ સુધી સુખ વૈભવ ભોગવી પાછા અવનીમાં અવતરશો. તમારો જન્મ રાજર્ષિને ત્યાં થશે અને આગળ જતાં તમે તમારા વીરત્વ અને સમૃદ્ધિને કારણે દ્રઢધન્વા નામે ચક્રવર્તી રાજા બનશો. તમને તમારા જેવી જ સદ્ગુણી અને ચતુર્ગુણ સુંદરી નામે પત્ની મળશે અને તે ચાર પુત્ર અને એક પુત્રીને જન્મ આપશે. તમે રાજા રાણી સ્વર્ગ જેવો વૈભવ ભોગવતા હશો.
તેમાં સર્વાંગ સુંદર અને ચતુર સંતાનો મળશે, એટલે તમારા સુખમાં બહુ જ વધારો થઈ જશે અને તમે સુખ વૈભવમાં રાચવાને લીધે ભગવાન વિષ્ણુને ભૂલી જશો, મુરલીધર શ્રી કૃષ્ણને ભૂલી જશો. જગતને સર્વ સુખ સમૃદ્ધિ બક્ષનાર પુરુષોત્તમ ભગવાનને યાદ પણ નહીં કરો. એક દિવસ તમે વનમાં શિકારે ગયા હશો ત્યારે પોપટ રૂપે રહેલો તમારો પુત્ર તમને ચેતવવા એક શ્લોક વારંવાર ભણશે, પરંતુ એ હિતકારી શ્લોકને અર્થ નહીં સમજતા તમે બહુ જ ઉદાસ રહેશો, ખાવા પીવાનું ત્યજી દેશો. અંતે વાલ્મીકી મુનિ તે પોપટે બોલેલા શ્લોકમાં રહેલો ગૂઢાર્થ પ્રગટ કરશે. એ સાંભળીને તમને કેવળ જ્ઞાન પ્રાપ્ત થશે અને સંસાર પરથી મોહ છૂટી જતા વૈકુંઠ ધામમાં તમારો વાસ થશે. ભગવાને સુદેવને માર્કંડેય મુનિએ રઘુરાજાને કહેલું આખ્યાન સંભળાવ્યું. એવામાં મૃત્યુ પામેલો શુકદેવ સજીવન થયો અને તેના માતા પિતાના હર્ષનો પાર રહ્યો નહીં. ભગવાનની પ્રસન્નતાથી સજીવન બનેલો શુકદેવ ભગવાનને પગે લાગી માતા પિતાને નમ્યો. તે વખતે અંતરિક્ષમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને દેવ દુદુંભી વાગવા લાગ્યા. સુદેવને મનમાં થયું કે ભગવાને મારા પર આટલી બધી કૃપા કેમ કરી તે મારે જાણવું જોઈએ, કારણ કે ભગવાનની લીલાનો પાર કોઈ પામી શકતું નથી. આવી શંકા જન્મતા સુદેવે ફરીવાર ભગવાનને નમન કરી સ્તુતિ કરીને કહ્યું, હે પ્રભો, પુત્ર પ્રાપ્તિ અર્થે મેં અસંખ્ય વર્ષો સુધી તમારું આકરું તપ કર્યું, ત્યારે આપે એમ કહેલું કે સાત ભવમાં પણ તમને પુત્રનું સુખ નથી, જે તમારા ભાગ્યમાં નથી તેને હું ક્યાંથી આપી શકું? તે વખતે ભગવાન આપે વિધિના લેખ પર મેખ મારવાની ના કહી હતી અને હવે મારો મૃત્યુ પામેલો પુત્ર એકાએક ક્યાંથી સજીવન થયો એ આપની પ્રસન્નતાનું મને કારણ કહો. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય અઢારમો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય અઢારમો. હવે સાંભળશું આજની ખૂબ જ સુંદર થોડીક રમૂજી એવી વાર્તા ડોશીનો ખાવધરો દીકરો, જે સાંભળવાની તમને ખૂબ મજા આવશે. તો હવે સાંભળીએ આજની વાર્તા. એક ગામમાં એક ભણેલો ગણેલો જુવાન તેની વૃદ્ધ માતા સાથે રહેતો હતો. પરંતુ આ જવાનને મોટું દુઃખ એ હતું કે તેનાથી ખવાય નહીં. ડોશી દીકરા માટે જાત જાતની વાનગીઓ બનાવતી, થાળીમાં પીરસતી, પરંતુ છોકરો ભાણા પર જમવા બેસે ત્યારે એકાએક અરુચિ થતી અને તે એક પણ કોળિયો ભર્યા વગર ખાલી પાણી પી ભાણા પરથી ઉઠી જતો. આથી ડોશી રોજ ચિંતા કરતી કે ખાધા પીધા વગર તો જીવાય કેવી રીતે? તેણે તો વૈદ્યને બતાવ્યું તો વૈદ્યો પણ કંઈ કહી શક્યા નહીં. આખરે ડોશીએ પુરુષોત્તમ ભગવાનને ભજવા માંડ્યા અને પ્રાર્થના કરવા માંડી કે હે દયા નિધાન, મારો ભણેલો ગણેલો દીકરો રોજ ભૂખ્યો રહે છે, કાંઈ જમતો નથી, તો તે કેવી રીતે જીવશે?
પ્રભુ, તમે તેની ભૂખ ઉઘાડો. અધિક માસ ચાલતો હતો. ડોશી વહેલી સવારે નદીએ જાય, નાહી ધોઈને પાછી આવે અને પછી ઘરમાં બેસી પુરુષોત્તમ ભગવાનની આરાધના કરતી. ડોશીની ભક્તિ સાચી હતી. જાણે તેની અરજી પુરુષોત્તમ પ્રભુએ સાંભળી હોય તેમ ડોશીનો દીકરો ભૂખ્યો રહેતો છોકરો હવે થોડું થોડું ખાવા માંડ્યો અને ધીમે ધીમે તેનો આહાર એટલો બધો વધતો ગયો કે ઘરમાં જેટલું રંધાતું તે બધું એકલો જ ઝાપટી જતો. ડોશીના ભાગે તો કાંઈ ખાવાનું રહેતું નહીં. હવે તે પુરુષોત્તમ ભગવાનને એવી પ્રાર્થના કરવા લાગી કે હે દીન દયાળુ, તમે તો મારા દીકરાની ભૂખ એટલી બધી ઉઘાડી દીધી કે ગમે તેટલું ખાય પણ ધરાતો જ નથી. માટે એવી દયા કરો કે છોકરો માપસરનો ખોરાક લે. ડોશીની પ્રાર્થના સાંભળી ભગવાને તેને સ્વપ્નમાં આવી કહ્યું, તમારા દીકરાને દરરોજ પુરુષોત્તમ નામની એકવીસ માળા ફેરવવાનું કહો. તેમ કરવાથી તેની આળસ જતી રહેશે અને તે કાંઈ કામ ધંધો કરશે, વળી ખોરાક પણ માપસર ખાશે. સવારે ડોશીએ એક માળા તેના દીકરાના હાથમાં આપી અને કહ્યું, દીકરા, તારે રોજ એકવીસ માળા કરવાની. દરેક મણકે શ્રી કૃષ્ણ શરણમ મમ બોલવાનું. એ દરેક પ્રકારે તું રોજ માળા કરજે. જ્યારે એકવીસ માળા પૂરી કરીશ ત્યારે જ તને ખાવાનું મળશે. દીકરાએ ડોશીનું કહેવું માન્યું અને રોજ એકવીસ માળા ગણ્યા પછી જ જમવા બેસતો. તેથી તેની જડબુદ્ધિ ચેતન બની ગઈ અને સારા ખોટાનું ભાન થવા માંડ્યું અને છોકરો પણ શરીર ટકાવી રાખવા જેટલો જ ખોરાક ખાવા લાગ્યો. આથી ડોશીને આનંદ થયો. થોડા દિવસો પછી ડોશીના દીકરાને એક વણિકને ત્યાં કામ મળી ગયું અને તે કામ કરવા લાગ્યો. ત્યારથી બંને મા દીકરો સુખ શાંતિથી રહેવા લાગ્યા. ડોશી અને દીકરો બંને રોજ એકવીસ એકવીસ માળા ગણતા, તેથી તેઓની અંતે સદગતિ થઈ. પુરુષોત્તમ ભગવાનના નામનું સ્મરણ કરનારના સર્વ સંકટો વિકારો ટળી જાય છે. પ્રભુ નામ સ્મરણનો મહિમા ઘણો મોટો છે. નિત્ય ભગવાનની પૂજા પાઠ કરવા સાથે ભગવાનના નામની માળા જો થઈ શકે તો જરૂર કરવી. જો માળા ન કરી શકાય તો ઘરના કામકાજ કરતાં કરતાંય પ્રભુના નામનું સ્મરણ જરૂર કરતા રહેવું, જે માળા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી જ એક ગીતની કડીમાં આવે છે કે કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. આવો છે હરિના નામનો મહિમા. ભગવાન તો સદાય ભક્તોની સાથે જ છે. કામ કરતાં કરતાંય રટેલું નામ સ્મરણ એ સ્વીકારી લે છે અને ભક્તોને ન્યાલ કરી દે છે. ભક્તોના દુઃખ દર્દ ભાંગી ભવસાગરને પાર કરે છે. મારી આ વાત જો તમને ગમી હોય તો પૂરી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન કે પછી જય શ્રી હરિ જરૂર લખજો. આજની આ રમૂજી વાર્તા તમે જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, ધાર્મિક વાર્તા અને ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.